નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે દાહોદના પરેલ વિસ્તારમાં સ્થિત મરાઠી સ્કૂલ ખાતે ભવ્ય બાઇક રેલી તથા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ શહેરના પરેલ વિસ્તારથી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે એક ભવ્ય બાઇક રેલી અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ રેલી ગોધરા રોડ, ભગની સમાજ, નગરપાલિકા ચોક, ગૌશાળા, ગોવિંદનગર થઈને શિવાજી મહારાજ ચોક ઉપર પહોંચી હતી, જ્યાં આ બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
नमस्कार दाहोद प्रजा को। आज उन्नीस फरवरी शिवाजी महाराज जयंती के उपलक्ष्य में मराठी स्कूल से बाइक रैली का आयोजन रखा गया है, जो गोधरा रोड होते हुए भगनी समाज से भगनी समाज से होते हुए, अपने नगर पालिका होते हुए, गौशाला रोड से नीचे उतर के गेट नंबर दो अनाज मार्केट, वहाँ से गोविंद नगर आएगी और गोविंद नगर से बी एस एन एल ऑफिस के सामने से अपने शिवाजी महाराज चौक तक जाके वहाँ संपन्न होगी। धन्यवाद।
आपका नाम?
दिनेश विजय।